તો ભાઈ આ જુગાડમાં છે ને આપણે જે આ ટ્રેક્ટરની જે આ લાઈન પીલો આ પાવડાનો, અને હેઠે છે ને આ સાઈડ નાળેથી બાંધી દીધું અને આ સાઈડ નાળેથી બાંધી દીધું, એને છે ને પાછું આ ટોલીનું જે હુક હોય ને એમ બાંધી દીધું, કેમ કે આ છે ને પાટલી આમ આમ થયા રાખે ને ફેર્યા રાખે. તો ભાઈ ફાઇનલી અમે લોકો હલર હે ને જોડી વાળા જોઈ લે. પણ બીજી કઈ ના જવાનું હોય, એટલું એટલું કરતી એ ગયું ગયું ગયું. તમે કરો તો આમાં કામ દેવાય.
હા, લા લા લા, એવડો માટી તો આમ આમ ખીચ ચડવી જોઈએ હાવ. હા હા.
કેટલા હજાર ના?
એસી હજાર નો. હજી આ માટે વિડીયો ઉતારવા દેવો પાંચ વાળો.
હમ પછી એડિટિંગ કરી કરે.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. અને મસ્ત મજાનું ભાઈ હવાર થઈ ગયું છે અને હવાર હવારમાં ફરી પાછો આપણો એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજ ભાઈ શું કામ કરીએ ખબર? જોઈ લે ટ્રેક્ટરમાં જુગાડ તો જો કર્યો, ખબર આ ધોરિયા કરવાનો પાવડો આવે ચાર હજાર બસો ને Instagram માં. હવે ભાઈ એ ચાર હજાર બસો દેવાય એના કરતાં આ જઈ લે. આ જૂના છે ને ઓલા આપણે ખબર હાથીઓ આવતા, જૂના હાથીઓ આવતા ને બળદુના, એમાંના જે પાવડા હોય ને એ પાવડાને છે ને ભાઈ આ ટ્રેક્ટરમાં ફિટ કર્યા, જોઈ લે. તો ભાઈ આ જુગાડમાં છે ને આપણે જે આ ટ્રેક્ટરની જે આ વાહિલી આપણે આ ટોલીની ઓલી આ ટોલી ઊંચી નીચી કરવાની આપેલી હોય ને જે પાટલી, એમાં આપણે છે ને જો તમને દેખાડું, આ હા અહીંયા એક બોલ પીલો, એક બોલ અહીં પીલો આ પાવડાનો, અને હેઠે છે ને આ સાઈડ નાળેથી બાંધી દીધું અને આ સાઈડ નાળેથી બાંધી દીધું, એને છે ને પાછું આ ટોલીનું જે હુક હોય ને એમ બાંધી દીધું, કેમ કે આ છે ને પાટલી આમ આમ થયા રાખે ને ફેર્યા રાખે, તો એ ફરવી ના જોઈએ ને એક જણા માથે ઊભો આવે ને તો ભાઈ ફરે નહીં, એ રીતનું આખું સેટઅપ કરી દીધું હે. અને જાવી લે ભાઈ ધોરિયો કેમ બાકી થાય ને જુગાડ ભાઈ માણસને કરવો હોય ને શું છે, ઓલા ભાઈ ચાર હજાર બસો રૂપિયા દેવાય એના કરતાં આ બધી વસ્તુ સારી. અને અટાણે છે ને હજી અહીંથી એક ધોરિયો આમ કરવાનો છે, બાકી ઓલા ક્યારામાં બધેમાં જો દેખાય તમને પી ગયું છે પાણી. અને અહીંયા છે ને હજી થોડુંક માંડવી છે ને તૂટી વધારે છે આ એટલા ઇલાકામાં તો હે ને વીણે છે. આ બાજુ ભાઈ પારિયું પીવાઈ ગયું છે, ઓલી બાજુનું પારિયું પીવાઈ ગયું છે. હવે બે પારિયા રહ્યા છે, એમાં જે એકમાં પાણી હાલે છે દેખાય જાય અહીંયા. અને હજી છે ને આ એક ધોરિયો કરી લઈએ અમે એટલે કમ્પ્લીટ. આવા દા એટલો વિચાર કરવાનો હોય, આ એટલો વિચાર કરવાનો હોય. ધારો આવું હાલ આવી ગયો હું. બોલો
અહીંથી પાણી વી આવીએ, અહીંથી અહીં
ક્યાંથી? અહીંથી પાણી
લેવલિંગ જોઈ લે.
અડધે સુધી વયું, અહીં અડધેથી નહીં જાય.
પછી આમ આમ પૂગી જાય કોને
ત્યાં નહીં પૂગે ખૂણે, કોઈ દી ના પૂગે. ત્યાં લાઈન રાખવી જોઈએ, લાઈન રાખવી જોઈએ, લાઈન રાખવી જોઈએ, લાઈન લાઈન
ત્યાં હું પોરા મૂકીને પાહું. હે લાઈન પછી લાઈન કેટલી રાખવી આમાં?
એ તો કરવું જ પડે ને હવે એટલું તો.
હા વેકરીમાં જતી પાણી હોય તો આ મોટર મૂકી દઈ. છે પાણી
ક્યાં છે પાણી જોઈ લે. વેકરીમાં પાણી કદાચ હોવું હોય તોય છે છે એક પાણી પી જાય.
ને છે છે ને તો તો આ સીધું ટ્રેક્ટર ઉપર ઓલું ચાલુ કરી લઉં.
હા, જનરેટર
હમ
પાણી મલક છે ક્યાંય આપણે શાહરુખ. હવે ભાઈ આપણે હે ને અહીંથી આ હેઠા પર હે ને ધોરિયો કરવાનો હે, લેતા આવી ટ્રેક્ટર. હા દિનેશભાઈ,
કર્યો દેહી જુગાડ.
તો ગાઈસ ફાઇનલી આપણે ધોરિયાનું કામ બધું કમ્પ્લીટ કરી લીધું હે ને હવે ટ્રેક્ટરને આપણે જવા દેવાનું ડાયરેક્ટ ઘેરે. જઈ લે, આ ટપડો જો નાખો. ઓહો ભાઈ ભાઈ કઈડો પારો હતો દાદા. હવે ટેન્શન ના રહ્યું, કઈ આવતું નથી ને મારે જવું જોઈએ. તારો ગેર બદલાવો છો. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને આજે હે ને ભાઈ આપણે આ નવ વીઘાવાળા ખેતરમાં ધાણામાં બીજું પાણી છે ને ચાલુ કરી દીધું હે. આ મોટર તો ઓછું પાણી કાઢે એવું લાગે છે ને. આ હે આપણે ઓલો બોરની મોટર દેખાય જો, ઓલો બોર આપણે ખબર હોય તો નતો કર્યો, પાંચ હજાર વ્યૂ મેં આપ્યા હતા એ બોરનું હે. અને જઈ લે ભાઈ પાણી એટલે હાલે હે. એક ઓલો અમારા ખેતરમાં પાણી હાલે હે વી વીઘાવાળામાં, જો એ ક્યાંય ગયું દેખાતું નથી, લાઇટ વહી ગઈ હતી ને એ અહીંયા હાલે છે જો ને કે અહીંયા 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 આ થાંભલા દેખાય ને એ બાજુ.
હજી આ પાર્યું હે ને ટૂંકમાં આમાં બે સાઈડ પાણી જવા દેવું પડે, ઓલી સાઈડે ને આ સાઈડે, કેમ કે હે ને ઓલી સાઈડ હે ને હેઠું છે, આ સાઈડ હેઠું છે ને વૈશમાં ઓછું છે, સમજાઈ ગયું? આમાં થોડું ઘણું એમાં હાલતું હોય. અને કાલ આપણે હે ને ભાઈ માંડવીની ધાર દેવાની છે, એટલે હલર જોડવા જવાનું છે બપોર પછી. કાં બપોર પહેલાં હજી ફોન જ્યાં હલર હાલે છે ને ત્યાં કંઈક નીકળી રહીએ એ પ્રમાણે આપણે જોડવા જવાનું છે. અને બાકી તો આજના કામમાં તો એવું બધું છે નહીં જાજુ, થોડો ખાદ બેસી ગયો છે હમણાં શરદીને લીધે. અને બાકી હમણાં ભાઈ છે ને આપણે વિડીયો છે ને બહુ ઓછા મૂકીએ, ત્રણ ચાર દી એકાદ વિડીયો આવતો હે તો એ થોડુંક એડજસ્ટ કરી લેજો. હવે કદાચ રેગ્યુલર થઈ જાય, એમાં થોડુંક કામ હતું ને એટલે હે ને વિડીયો થોડાક થોડાક નહીં બહુ ઓછા આવતા હે ને, ત્રણ ચાર દી એક વિડીયો. પણ તમે સારો એવો સપોર્ટ દેખાડ્યો હે, કેમ કે બધા વિડીયોમાં લગભગ હે ને પાંચસો ઉપર હજાર ઉપર એવા જ બધા વ્યૂ આવે છે, એટલે હવે વાંધો નથી, આપણે ચેનલ સારું હાલે છે. અને બાકી અત્યારે અમે આમાં એવું હતું, આમાં અમે પાણી છે ને પેલું પાણી તો અમારા મોટરથી જ પાયું હતું, કેમ કે આમાં છે ને જે ઓલો મોઢિયું હોય ને મોઢિયું આનું નહોતું, જે આ લાઈનમાં સડાવવાનું મોઢિયું હોય ને બેની બેની લાઈન છે અને એમાંથી આમાં અઢીની લાઈનમાં સડાવવાનું છે ને મોઢિયું હતું નહીં. જો હું આની વાત કરતો હતો, દેખાય જો આ સકર જેવું, આ લગભગ બેની છે ને ત્રણની છે, મને ભૂલાઈ ગયું હતું. હવે એક બોરમાંથી જાય ને એક વાયમાંથી પવાઈ જાય લગભગ બધું. નગર હું હે ને અહીંથી બધું આ લાઈન હારી હારીને થાકી જતા. જઈ લે આ માંડવી કેમ બાકી એટલી વીણી ને આમાં માંડવી લગભગ વીણી નહીં હોય ને તો આમાં હે ને ભાઈ આપણે પેલા એમને ઉપરથી વીણી, પછી પાવડા હાકીને વીણી, પછી રોટાવેટર આક્યું, દાંતી હાકી, દાંતીમાં વીણી, પછી રોટાવેટર હાક્યું એમાં વીણી, પછી વાવ્યું એમાં જે ક્યારે હોય એમાં વીવી વીણી. ભાઈ બહુ જાજી ફેરમાં માંડવી વીણી તોય હજી જઈ લે આમાં ટોટલ કેટલી છે, બહુ તૂટી આમાં. હવે અમારે નહીં નીકળી હોય ને તો લગભગ હે ને બસોથી બસોની આજુબાજુ બસો હા બસોથી અઢીસો મણ માંડવી હે ને ખાલી વીણાની નીકળી છે. ઓહ તો ભાઈ હે ને આપણે કાલે ટ્રેક્ટર ધોઈ જતા હતા, શીલા દેખાય કાલે હરખું ધોઈ અને હે ને પાછું આપણે ઢારિયામાં પૂરી દીધું હતું અંદર. જો કે એ હે ને મેં વિડીયો બનાવ્યો નતો, એમાં શું ભાઈ વિડીયો બનાવો ટ્રેક્ટર ધોવું એમાં જોયું ને ચમકાવી દીધું. હવે હે ને હલર જા હે ને કિશન લીધી તો આમાં હવે દેખો કાપા બાપા મારે ને રાખી દીધું હે. હવે ઓલો હલર જોડવા જાવ ને તો અહીંયા આપણે કાઢ્યું, એ કેટલા વાગે જવાનું હોય બપોર પછી કદાચ જવાનું થાય. તો ભાઈ મને યાદ આવ્યું કે અમે બગવદર ગયા હતા ને તો લાઈનનું મોઢિયું લઈ આવ્યા હે અને ગિરીશ લઈ આવ્યા હે, તો ટ્રેક્ટર હે ને બહાર કાઢીને ગિરીશ કરવાનું એમાં નાગણી યાદ આવ્યું, કંઈક ભૂલાય કંઈક ભૂલાય તો બહાર કાઢવું જ જોઈએ હટાણે. હા સવારનો પેલો પેલો સ્લેપ મારી લઈ, ફ્રી ફ્રી.
તો જો ધોવાળા કાઢી આગળ ના કાઢ્યા જોયું. હા, પછી પછી રાખ્યું. નહીં અડે, નહીં અડે, એ વાં રાખ દો. તો ભાઈ ગિરીશ બધેમાં થઈ ગયો અને અટાણે હે ને ઓલો હલર જોડાવા જવાનું છે, તો એમાં આની જરૂર પડશે, તમને ખબર છે ને આની જરૂર પડે તો આને લઈ લઈએ આપણે. તો ભાઈ ફાઇનલી હે ને આપણે ઓલી ધૂળી સડાવવાની હતી સડાવી દીધી છે. અને ધૂળી કહેવાય પાટલી કહેવાય ભાઈ, ગમે એ કે હાલે, કોમેન્ટ કરજો હું કહેવાય.
કોમેન્ટ કરજો હું કહેવાય. અને નવો હશે જ ખબર ના હોય એમાં.
હો હલરમાં બહુ આવડી છે નહીં કદું મને હાંકતા
ના આવડત કઈ નહીં, હું એવી ડ્રાઈવર છું ને ભેગો.
તો તમને તો કેમ જવા દો ને તો
હો
કેમ બાકી નવે નવું કરી નાખ્યું ને ધોઈને કાલ
ટીકડી ટી હો, નવ નવ છે જ ને.
ટીકી ટી ચોથામાં જ છે, ચોથામાં જ છે, પાંચમો ના આવે.
પાંચ પાંચ કામ નાખ લે આવે સુરતમાં આવે ગઠિયામાં.
તો ભાઈ આપણે હલર જોડવા અહીંયા જવાનું હે, હલર અહીં પડ્યું હે તો એ જોડતા આવે ફટાફટ. તો ભાઈ ફાઇનલી અમે લોકો હલર હે ને જોડી હે, જોઈ લે
બીજી કઈ ના જવાનું, એક લીટર પડતી
કેમ બાકી
એકલો ખાવ લીધો.
ઓ જજો પલટી પલટી ના મારી.
હાલ તો ના મારે ભગત
આ સાઈડ પેલો, આ સાઈડ કરીને પેલો રેડી. હાલ પડે તો મારે કોન્ટેન્ટ નીકળી જાય. હાલ્યો અડવે એ ગયું ગયું ગયું
ગયો મોત તો કોઈ
એ ગયું. તો ભાઈ ફરી પાછા આપણે ઘરે આવતા રહ્યા હોય અને અહીં જો પાણી હાલે છે એટલામાં બાસા લઈને પૂરી થઈ ગઈ હતી. પછી હું બાસા લઈને લેવા ગયો તો એના વગર તો હાલે નહીં. અને હલર જો આપણે મૂકી દીધું છે અટાણે, લગભગ કાલ ચાલુ કરે ને કાં પછી બપોર પછી ચાલુ કરે, એનું કંઈ નક્કી નથી. તો હાલો હવે જાય ઘરે. તો ગાઈસ અત્યારે થઈ ગઈ છે હાંજ અને આપણે ભાઈ હલરને પાર્ક કરી દીધું છે. ઓલો કેનવેર સિટીમાં એમ કે પાર્ક કરી દીધું ભાઈ.
મોર જ રહે ને.
હજી જરાક લઈ લો. રેડી બેરલે રહી ગઈ.
હો
પગતાની પગ. હા
દેવાની છે ને માંડવીની ધાર કે નથી દેવાની?
દેવાની દેવાનું.
હા
આમ
બેરલ બેરલ ને મજા આવે જરા.
હા, પણ ટ્રેક્ટર મોરો વધાર કરતા આવડે ને તને?
એ
ટ્રેક્ટર મોરો વધાર કરતા આવડે ને તને?
ના, એને આવડે.
તો કિને આવડે? કિને બદલ ને એની કીનો કર્યો તને આવડે ને ટ્રેક્ટર મોરો વધાર કરતા?
હું
જરાક જવા દે ને આમ છે.
ના.
ક્યાં વાહે?
હતું ન્યા
પા આ તમે શું કર્યું? ઘડીક થયા આમ, ઘડીક થયા આમ,
હા ને આમાં હું શરીર વધી ગયા ને.
શરીર વધી ગયા. હાલો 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 હાલો
હાલ બર કર બર.
હેડો
હાલો, હું જરા જરા જ બર કરી. હાલો જરા.
અંબાણી હાલો.
ગુજરાતમાં બેન નથી.
બેન ને ભાઈ છે
જો હા હવે રેડી.
નથી કાયદેસર.
હા, આ રીતના છે ને કાઢવાનું હોય જાના વ્હીલ પછી રે ભાઈ. આગળના અમુક સિટીને જતા ને ખબર ના હોય, બીજું કઈ નહીં હોય મારા જેવા હું એટલે બીજું કઈ નહીં.
હમ અહીં આવતો ફેરવા મને ખબર પડી ગઈ.
એ તમે ફેરવો તે હજી તમારે જો ને ત્રીસ વર્ષ જેટલી બોડી છે આમાં.
બપોરે વેરવું જોઈએ ને.
હવે ધક્કો મારી દે મશીન મશીન ને ધક્કો મશીન ને પકડી.
ઉમ એ મારો ધક્કો એને લાગે ખબર પડે.
હો
હું આ તમે કરો તો આમાં કામ દેવાય.
હા વીટવા માં ને ગઈ ગા. હા હાલ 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 એવડો માટી તો આમ આમ ખીચ ચડવી જોઈએ હાવ.
એસી હજાર ફોન લીધો તો આમાં વસૂલ ના કરવા જોઈએ ને.
હા હા
કેટલા હજાર ના?
એસી હજાર નો
હાલ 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 ઝડપ કર.
હું નથી દેખાતો એમાં,
કઈ ના દેખાતો હોય તો હેઠો વાંકો હોય ને તો દેખાય.
તું બધા દેખાય.
મારું કામ વિડીયો ઉતારવાનું.
હા ઝડપ કર ઝડપ કર ઝડપ એક જ હા.
હાજી એડિટિંગ તું કરી લેજે બસ.
હમ ઝડપ કર ઝડપ કર ઝડપ કર.
હજી આ માટે વિડીયો ઉતારવા દેવો પાંચ વાળો.
હમ પછી એડિટિંગ કરી કરે.
અરે પાંચ જો તો ભાઈ આ સાથેનો આજનો આપણો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીએ.
જો.
મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો આવજો, ટાટા, બાય.